હેલો દોસ્તો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ક્વિઝ એકેડમીમાં. તો મિત્રો, આ ચેનલની અંદર અમે અલગ અલગ પ્રકારની ક્વિઝ લઈને આવતા હોઈએ છીએ, જે તમને ખૂબ જ ઉપયોગી થશે. અને હા મિત્રો, જો આ ચેનલની અંદર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને તમારા મિત્ર મંડળ સાથે શેર પણ કરી લેજો. તો મિત્રો, આજનો જો ટોપિક છે ભારતનો ઇતિહાસ, ભારતના ઇતિહાસના ટોપ પચાસ મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન આપણે લઈને આવી ગયા છે, જેથી તમે આ વિડીયોને પૂરો જોજો અને પચાસમો પ્રશ્ન જે છે તમારે કોમેન્ટ બોક્સમાં જણાવવાનો રહેશે. અને હા મિત્રો, ખાસ કરીને એ પણ જણાવજો કે તમારે એકથી પચાસ પ્રશ્નમાં તમારે કેટલા સાચા પડ્યા એ પણ કમેન્ટમાં જરૂરથી લખજો. તો ચલો મિત્રો, આજનો તમારો વધારે ટાઈમ ન લેતા આજની ક્વિઝ ચાલુ કરીએ. તો મિત્રો, પ્રશ્ન નંબર એક, હડપ્પાની સંસ્કૃતિ ધરાવતા નગરોના ખોદકામમાંથી કયા પ્રાણીનું શિલ્પ વધુ પ્રમાણમાં મળી આવેલ છે? એ વાંદરો, બી વૃષભ, સી એકશિંગી પશુ કે ડી ગેંડો? તો મિત્રો, આનો સાચો જવાબ થશે સી એક શૃંગી પશુ. આગળ વધીએ મિત્રો, પ્રશ્ન નંબર બે, સિંધુ સંસ્કૃતિના શહેરોમાંથી કયું શહેર પાણીની વ્યવસ્થા માટે જાણીતું છે? A Harappa, B Dholavira, C Lothal કે ડી મોહેંજોદડો? તો મિત્રો, આનો સાચો જવાબ થશે સી લોથલ. આગળ વધીએ મિત્રો, પ્રશ્ન નંબર ત્રણ, સિંધુ સંસ્કૃતિઓના પ્રાપ્ત લખાણો કઈ લિપિમાં છે? એ બ્રાહ્મી, બી ખરોષ્ઠી, સી ઈરાની કે ડી હજુ સુધી ઓળખાઈ નથી? તો મિત્રો, આનો સાચો જવાબ થશે ડી હજુ સુધી ઓળખાઈ નથી. આગળ વધીએ મિત્રો, પ્રશ્ન નંબર ચાર, સિંધુ ખીણની સંસ્કૃતિના લોકોને કઈ ધાતુનો પરિચય ન હતો? એ સોનું, બી તાંબુ, સી ચાંદી કે ડી લોખંડ? તો મિત્રો, આનો સાચો જવાબ થશે ડી લોખંડ. આગળ વધીએ મિત્રો, પ્રશ્ન નંબર પાંચ, નીચેનામાંથી કયું જોડાણ સાચું નથી? A Kalibangan Rajasthan, B Banawali Haryana, C Harappa Sindh કે ડી રાણપુર ગુજરાત? તો મિત્રો, આનો સાચો જવાબ થશે સી હડપ્પા સિંધ. આગળ વધીએ મિત્રો, પ્રશ્ન નંબર છ, કઈ નદીની ખીણમાં હડપ્પન સંસ્કૃતિનો વિકાસ થયો છે? એ સિંધુની ખીણ, બી ગંગાની ખીણ, સી બ્રહ્મપુત્રાની ખીણ કે ડી નર્મદાની ખીણ? તો મિત્રો, આનો સાચો જવાબ થશે એ સિંધુની ખીણ. આગળ વધીએ મિત્રો, પ્રશ્ન નંબર સાત, આધુનિક ભારતમાં નીચેના પૈકી સૌથી મોટું હડપ્પન સંસ્કૃતિનું સ્થળ કયું છે? A Sanghol, B Ropar, C Lothal કે ડી રાખીગઢી?
તો મિત્રો, આનો સાચો જવાબ થશે ડી રાખીગઢી. આગળ વધીએ મિત્રો, પ્રશ્ન નંબર આઠ. સિંધુ ખીણની સંસ્કૃતિનું વિશિષ્ટ લક્ષણ કયું છે? એ ભૂગર્ભ ગટર યોજના, બી બેઠા ઘટના મકાનો, સી વર્ણ વ્યવસ્થા કે ડી ગ્રામ્ય પ્રધાન સંસ્કૃતિ? તો મિત્રો, આનો સાચો જવાબ થશે એ ભૂગર્ભ ગટર યોજના. આગળ વધીએ મિત્રો, પ્રશ્ન નંબર નવ. કયા યુગમાં સ્ત્રીઓ વધુ સ્વતંત્રતા ભોગવતી હતી? એ વૈદિક યુગ, બી મુઘલ યુગ, સી અનુવૈદિક યુગ, ડી બ્રિટિશ યુગ. તો મિત્રો, આનો સાચો જવાબ થશે એ વૈદિક યુગ. આગળ વધીએ મિત્રો, પ્રશ્ન નંબર દસ. પ્રાચીન ભારતની કઈ વ્યક્તિ મહાન કાયદા નિષ્ણાત ગણાય છે? એ પાણિની, બી મેગેસ્થનીજ, સી કૌટિલ્ય કે ડી મનુ? તો મિત્રો, આનો સાચો જવાબ થશે ડી મનુ. આગળ વધીએ મિત્રો, પ્રશ્ન નંબર અગિયાર. સિંધુ ખીણની સંસ્કૃતિ પછીના કાળ દરમિયાન ભારતમાં કઈ સંસ્કૃતિ વિકસી હતી? એ વૈદિક સંસ્કૃતિ, બી હડપ્પીય સંસ્કૃતિ, સી અનુવૈદકાલીન સંસ્કૃતિ કે ડી વેદકાલીન સંસ્કૃતિ? તો મિત્રો, આનો સાચો જવાબ થશે એ વૈદિક સંસ્કૃતિ. આગળ વધીએ મિત્રો, પ્રશ્ન નંબર બાર. મુદ્રાલેખ સત્યમેવ જયતે કયા ગ્રંથમાંથી લેવામાં આવેલ છે? એ ઋગ્વેદ, બી અથર્વવેદ, સી મુંડક ઉપનિષદ કે ડી ચંગોય ઉપનિષદ? તો મિત્રો, આનો સાચો જવાબ થશે સી મુંડક ઉપનિષદ. આગળ વધીએ મિત્રો, પ્રશ્ન નંબર તેર. વેદકાળની નદી વિતસ્તાને કઈ નદી તરીકે ઓળખવામાં આવે છે? A Jhelum, B Ravi, C Ghaggar Hakra કે ડી સતલજ? તો મિત્રો, આનો સાચો જવાબ થશે એ ઝેલમ. આગળ વધીએ મિત્રો, પ્રશ્ન નંબર ચૌદ. કાલિદાસ કયા રાજાના સમયમાં થઈ ગયા? A Kanishka, B Chandragupta, C Harsh કે ડી ચંદ્રગુપ્ત વિક્રમાદિત્ય? તો મિત્રો, આનો સાચો જવાબ થશે ડી ચંદ્રગુપ્ત વિક્રમાદિત્ય. આગળ વધીએ મિત્રો, પ્રશ્ન નંબર પંદર. કયા ગુપ્ત રાજાએ ભારતમાંથી હુણોને ભગાડી મૂક્યા હતા? A Samudragupta, B Kumaragupta, C Skandagupta કે ડી રોહિડા? તો મિત્રો, આનો સાચો જવાબ થશે સી સ્કંદગુપ્ત. આગળ વધીએ મિત્રો, પ્રશ્ન નંબર સોળ. નાલંદા વિદ્યાપીઠ કોના શાસનમાં સ્થપાઈ અને વિખ્યાત થઈ? A Kumaragupta, B Akbar, C Chanakya કે ડી સમ્રાટ અશોક?
તો મિત્રો, આનો સાચો જવાબ થશે એ કુમારગુપ્ત. આગળ વધીએ મિત્રો, પ્રશ્ન નંબર સત્તર. નીચેનામાંથી કયા રાજાના રાજ્ય દરબારનું રત્ન કવિ કાલિદાસ હતા? A Harshvardhan, B Chandragupta Maurya, C Akbar કે ડી ચંદ્રગુપ્ત બીજો? તો મિત્રો, આનો સાચો જવાબ થશે ડી ચંદ્રગુપ્ત બીજો. આગળ વધીએ મિત્રો, પ્રશ્ન નંબર અઢાર. વિક્રમ સંવત કઈ સાલથી શરૂ થયું? એ ઈસવીસન પૂર્વે છપ્પન, બી ઈસવીસન ઇઠ્યોતેર, સી ઈસવીસન અઠ્ઠાવન કે ડી ઈસવીસન પૂર્વે ઇઠ્યોતેર? તો મિત્રો, આનો સાચો જવાબ થશે એ ઈસવીસન પૂર્વે છપ્પન. આગળ વધીએ મિત્રો, પ્રશ્ન નંબર ઓગણીસ. સ્કંદગુપ્તનો કયો શિલાલેખ તેના હુણો લોકો પર વિજયની પ્રશંસા કરે છે? એ ભિતારી શિલાલેખ, બી સુપિયા સ્તંભ શિલાલેખ, સી જુનાગઢ પ્રશસ્તિ કે ડી બિલસાડ સ્તંભ શિલાલેખ? તો મિત્રો, આનો સાચો જવાબ થશે એ ભિતારી શિલાલેખ. આગળ વધીએ મિત્રો, પ્રશ્ન નંબર વીસ. ગુપ્તકાળમાં ભુક્તિ રાજ્યના વહીવટી વડાને ખાલી જગ્યા કહેવામાં આવતા હતા. એ પરદેશિકા, બી ઉપરીક, સી રાજુકા કે ડી મહામાત્ર? તો મિત્રો, આનો સાચો જવાબ થશે બી ઉપરીક. આગળ વધીએ મિત્રો, પ્રશ્ન નંબર એકવીસ. ભગવાન શંકરના નામમાં ગુપ્તકાળમાં કોણે ઉદયગીરી ગુફા બંધાવી હતી? એ વીરસેન સભા, બી હરિસેન, સી પર્ણદત્ત કે ડી ચક્રપલિત? તો મિત્રો, આનો સાચો જવાબ થશે એ વીરસેન સભાએ. આગળ વધીએ મિત્રો, પ્રશ્ન નંબર બાવીસ. કયા ગુપ્ત રાજાએ પોતાના લેખ માટે અશોક સ્તંભનો ઉપયોગ કર્યો? એ ચંદ્રગુપ્ત પ્રથમ, બી ચંદ્રગુપ્ત દ્વિતીય, સી સમુદ્રગુપ્ત કે ડી કુમારગુપ્ત? તો મિત્રો, આનો સાચો જવાબ થશે સી સમુદ્રગુપ્ત. આગળ વધીએ મિત્રો, પ્રશ્ન નંબર ત્રેવીસ. ગુપ્ત વંશ કોના અનુયાયી તરીકે જાણીતા છે? એ શાક્ય સંપ્રદાય, બી ભાગવત સંપ્રદાય, સી શૈવ સંપ્રદાય કે ડી સૌર સંપ્રદાય? તો મિત્રો, આનો સાચો જવાબ થશે બી ભાગવત સંપ્રદાય. આગળ વધીએ મિત્રો, પ્રશ્ન નંબર ચોવીસ. ચંદ્રગુપ્ત બીજાએ પ્રાપ્ત કરેલ મહાન સિદ્ધિ કઈ? એ હુણો ઉપરનો વિજય, બી ચાલુક્ય વિજય, સી શક વિજય કે ડી યવન વિજય?
તો મિત્રો, આનો સાચો જવાબ થશે સી શક વિજય. આગળ વધીએ મિત્રો, પ્રશ્ન નંબર પચીસ. વિક્રમાદિત્ય શીર્ષક કોણે ધારણ કર્યું હતું? એ સમુદ્રગુપ્તે, બી કનિષ્કે, સી ચંદ્રગુપ્ત બીજાએ કે ડી અશોકે? તો મિત્રો, આનો સાચો જવાબ થશે સી ચંદ્રગુપ્ત બીજાએ. આગળ વધીએ મિત્રો, પ્રશ્ન નંબર છવ્વીસ. સાંચીનો સ્તૂપ કોણે બંધાવ્યો? એ વિક્રમાદિત્ય, બી અશોક, સી મહાત્મા બુદ્ધ કે ડી ચંદ્રગુપ્ત? તો મિત્રો, આનો સાચો જવાબ થશે બી અશોક. આગળ વધીએ મિત્રો, પ્રશ્ન નંબર સત્યાવીસ. અશોકે કલિંગનું યુદ્ધ કઈ સાલમાં જીત્યું? એ ઈસવીસન પૂર્વે બસો એકસઠ, બી ઈસવીસન પૂર્વે ત્રણસો ચોવીસ, સી ઈસવીસન પૂર્વે બસો ત્રેસઠ કે ડી ઈસવીસન પૂર્વે બસો અડસઠ? તો મિત્રો, આનો સાચો જવાબ થશે એ ઈસવીસન પૂર્વે બસો એકસઠ. આગળ વધીએ મિત્રો, પ્રશ્ન નંબર અઠ્યાવીસ. ચીની પ્રવાસી યુએન સાંગ કોના સમયમાં ભારત આવ્યા હતા? એ હર્ષવર્ધન, બી ચંદ્રગુપ્ત મૌર્ય, સી બિંબિસાર કે ડી અશોક? તો મિત્રો, આનો સાચો જવાબ થશે એ હર્ષવર્ધન. આગળ વધીએ મિત્રો, પ્રશ્ન નંબર ઓગણત્રીસ. મગધમાંથી નંદવંશનો નાશ કરનાર કોણ? એ ચંદ્રગુપ્ત મૌર્ય, બી સમુદ્રગુપ્ત બીજો, સી સમ્રાટ અશોક કે ડી સ્કંદગુપ્ત? તો મિત્રો, આનો સાચો જવાબ થશે એ ચંદ્રગુપ્ત મૌર્ય. આગળ વધીએ મિત્રો, પ્રશ્ન નંબર ત્રીસ. ઈસુની પ્રથમ બે સદી દરમિયાન ચીની ઉપર આક્રમણ કરી વિજય મેળવનાર ભારતીય શાસકે દેવપુત્રનો ઇકબાલ ધારણ કર્યો હતો, તે શાસક કોણ હતો? એ સમ્રાટ કનિષ્ક, બી સમ્રાટ મિનેન્ડર, સી અશોક કે ડી પુષ્યમિત્ર શૃંગ? તો મિત્રો, આનો સાચો જવાબ થશે એ સમ્રાટ કનિષ્ક. આગળ વધીએ મિત્રો, પ્રશ્ન નંબર એકત્રીસ. મેગસ્થનીજે ભારતીય સમાજને કેટલાક ભાગમાં વર્ગીકૃત કરેલ છે? એ ચાર, બી પાંચ, સી છ કે ડી સાત? તો મિત્રો, આનો સાચો જવાબ થશે ડી સાત. આગળ વધીએ મિત્રો, પ્રશ્ન નંબર બત્રીસ. મૌર્ય વંશના કયા રાજા પ્રિયદર્શી રાજા તરીકે જાણીતા છે? એ ચંદ્રગુપ્ત, બી બિંદુસાર, સી બિંબિસાર કે ડી અશોક?
તો મિત્રો, આનો સાચો જવાબ થશે ડી અશોક. આગળ વધીએ મિત્રો, પ્રશ્ન નંબર તેત્રીસ. અશોકના શિલાલેખો કઈ કઈ ભાષાઓમાં લખાયેલા છે? એ ફક્ત પ્રાકૃતિક, બી પ્રાકૃતિક, ગ્રીક અને અરમાઇક, સી પ્રાકૃતિક, ગ્રીક, બ્રાહ્મી અને અરમાઇક કે ડી પ્રાકૃતિક, ગ્રીક, બ્રાહ્મી, ખરોષ્ટી અને અરમાઇક. તો મિત્રો, આનો સાચો જવાબ થશે બી પ્રાકૃતિક, ગ્રીક અને અરમાઇક. આગળ વધીએ મિત્રો, પ્રશ્ન નંબર ચોત્રીસ. કયા મૌર્ય રાજા જૈન સંન્યાસી બન્યા અને શ્રવણ બેલગોડા, મૈસૂરી ખાતે મૃત્યુ સુધી ઉપવાસ કર્યો? એ બિંદુસાર, બી બિંબિસાર, સી ચંદ્રગુપ્ત મૌર્ય કે ડી અશોક. તો મિત્રો, આનો સાચો જવાબ થશે સી ચંદ્રગુપ્ત મૌર્ય. આગળ વધીએ મિત્રો, પ્રશ્ન નંબર પોત્રીસ. રાજતરંગિણી ગ્રંથના લેખકનું નામ શું છે? એ બાણભટ્ટ, બી હર્ષવર્ધન, સી કલહણ કે ડી કાલિદાસ. તો મિત્રો, આનો સાચો જવાબ થશે સી કલહણ. આગળ વધીએ મિત્રો, પ્રશ્ન નંબર છત્રીસ. કઈ વિદ્યાપીઠ જૈન ધર્મના શૈક્ષણિક પ્રસારનું પ્રચલિત વિદ્યાધામ હતી? A Vikramshila, B Kashi, C Nalanda કે ડી વલભી. તો મિત્રો, આનો સાચો જવાબ થશે ડી વલભી. આગળ વધીએ મિત્રો, પ્રશ્ન નંબર સાડત્રીસ. રાજા હર્ષવર્ધનના દરબારમાં કયા કવિ હતા? એ માણભટ્ટ, બી શીલભટ્ટ, સી નાગનંદ કે ડી બાણભટ્ટ. તો મિત્રો, આનો સાચો જવાબ થશે ડી બાણભટ્ટ. આગળ વધીએ મિત્રો, પ્રશ્ન નંબર અડત્રીસ. હર્ષવર્ધન કયા સ્થળે દર પાંચ વર્ષે ધર્મ પરિષદ અને દાન મહોત્સવનું આયોજન કરતો? એ પ્રયાગમાં, બી બનારસમાં, સી મથુરામાં કે ડી કન્નૌજમાં. તો મિત્રો, આનો સાચો જવાબ થશે એ પ્રયાગમાં. આગળ વધીએ મિત્રો, પ્રશ્ન નંબર ઓગણચાલીસ. પ્રાચીન ભારતનું સૌપ્રથમ ઐતિહાસિક ગ્રંથ કયો ગણાય છે? એ રાજતરંગિણી, બી પૃથ્વીરાજ રાસો, સી વિક્રમાદિત્ય ચરિત્ર કે ડી હર્ષચરિત. તો મિત્રો, આનો સાચો જવાબ થશે એ રાજતરંગિણી. આગળ વધીએ મિત્રો, પ્રશ્ન નંબર ચાલીસ. વૈદિક ગણિત ગ્રંથના રચયિતા કોણ છે? એ સ્વામી ત્રિકમ તીર્થ, બી સ્વામી સરસ્વતી ભારતી, સી સ્વામી ભારતી કૃષ્ણ અને ડી સ્વામી સચિદાનંદ.
તો મિત્રો, આનો સાચો જવાબ થશે સી સ્વામી ભારતી કૃષ્ણ. આગળ વધીએ મિત્રો, પ્રશ્ન નંબર એકતાલીસ. વનરાજ ચાવડાએ તેમના મહામંત્રીની યાદમાં કયું નગર વસાવ્યું હતું? A Champaner, B Somnath, C Vadnagar કે ડી વાંકાનેર? તો મિત્રો, આનો સાચો જવાબ થશે એ ચાંપાનેર. આગળ વધીએ મિત્રો, પ્રશ્ન નંબર બેતાલીસ. ભારતમાં સૌપ્રથમ સોનાના સિક્કા કોણે શરૂ કર્યા? એ ઇન્ડો ગ્રીક, બી શક, સી કુષણ કે ડી પાર્થિયન? તો મિત્રો, આનો સાચો જવાબ થશે એ ઇન્ડો ગ્રીક. આગળ વધીએ મિત્રો, પ્રશ્ન નંબર તેતાલીસ. કનિષ્કના સામ્રાજ્યના નીચેના પૈકી કયા બે મહત્વના રાજકીય કેન્દ્રો હતા? એ પુરુષપુર અને મથુરા, બી પુરુષપુર અને પાટલીપુત્ર, સી સારનાથ અને શ્રીનગર કે ડી મથુરા અને સારનાથ? તો મિત્રો, આનો સાચો જવાબ થશે એ પુરુષપુર અને મથુરા. આગળ વધીએ મિત્રો, પ્રશ્ન નંબર ચુમ્માલીસ. કયા મઠના બૌદ્ધ સાધુએ યુએન સાંગને તેના ચીન પહોંચ્યા પછી પત્રો લખ્યા હતા? એ મહાબોધિગયા મઠ, બી સારનાથ મઠ, સી વિશ્વ મઠ કે ડી જલધર મઠ? તો મિત્રો, આનો સાચો જવાબ થશે એ મહાબોધિ મઠ. આગળ વધીએ મિત્રો, પ્રશ્ન નંબર પિસ્તાલીસ. પૃથ્વી કે જે વિદેશીઓ દ્વારા ટ્રસ્ટ થયેલ છે તે સંરક્ષણ અને આશ્રય માંગે છે, આ વાક્ય કોણે કહ્યું? A Alexander, B Kautilya, C Ashok કે ડી ચંદ્રગુપ્ત મૌર્ય? તો મિત્રો, આનો સાચો જવાબ થશે બી કૌટિલ્ય. આગળ વધીએ મિત્રો, પ્રશ્ન નંબર છેતાલીસ. હર્ષચરિત અને કાદંબરી જેવા પ્રખ્યાત કૃતિઓની રચના કોણે કરેલ છે? A Banabhatta, B Bhavabhuti, C Harshavardhana કે ડી કાલિદાસ? તો મિત્રો, આનો સાચો જવાબ થશે એ બાણભટ્ટ. આગળ વધીએ મિત્રો, પ્રશ્ન નંબર સુડતાલીસ. આચાર્ય નાગાર્જુન કઈ પ્રાચીન વિદ્યાપીઠના આચાર્ય હતા? A Takshashila, B Nalanda, C Vallabhi કે ડી વિક્રમશિલા? તો મિત્રો, આનો સાચો જવાબ થશે બી નાલંદા. આગળ વધીએ મિત્રો, પ્રશ્ન નંબર અડતાલીસ. સમ્રાટ હર્ષવર્ધનના લેખિત નાટકો કયા કયા છે? એ પ્રિયદર્શિકા, રત્નાવલી, મેઘધનુષ, બી નાગાનંદ, મેઘધનુષ, રાજકન્યા, સી નાગાનંદ, રત્નાવલી, પ્રિયદર્શિકા કે ડી રત્નાવલી, રાજકન્યા કે નાગાનંદ?
તો મિત્રો, આનો સાચો જવાબ થશે સી નાગાનંદ, રત્નાવલી અને પ્રિયદર્શિકા હતું. આગળ વધીએ મિત્રો, પ્રશ્ન નંબર ઓગણપચાસ. ખજુરાહોના મંદિરો કયા રાજ્યો દ્વારા બંધાવવામાં આવ્યા હતા? A Pallava, B Chandel, C Gupta કે ડી ચોલ? તો મિત્રો, આનો સાચો જવાબ થશે બી ચંદેલ. આગળ વધીએ મિત્રો, પ્રશ્ન નંબર પચાસ. સંસ્કૃત ભાષાના કયા મહાકવિ હર્ષવર્ધનના દરબારની સભાવતા હતા? A Kalidas, B Bhavabhuti, C Bharavi કે ડી બાણભટ્ટ? તો મિત્રો, આનો જવાબ તમારે કમેન્ટ બોક્સમાં જણાવવાનો રહેશે. અને હા મિત્રો, આ ક્વિઝ કેવી લાગી? જો સારી લાગી હોય તો તમારા દોસ્તારો, મિત્ર મંડળમાં શેર કરવાનું ભૂલતા નહીં. અને હા મિત્રો, આ પચાસ પ્રશ્નમાંથી તમારે કેટલા આવ્યા એ કમેન્ટમાં જણાવજો અને આ પચાસમાં પ્રશ્નનો જવાબ પણ તમે કમેન્ટમાં અવશ્ય જણાવજો. તો મળીએ છીએ નવા ટોપિક સાથે, નવા વીડિયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. આભાર.